અમદાવાદથી કનકપુર કંઈ દૂર નહોતું, પણ આકાશને આટલો રસ્તો કાપવામાં 10 વર્ષ લાગી ગયા હતા. પોતાના બાળપણથી યુવાવસ્થા સુધીના વર્ષો અહીં ગાળ્યા હતા. કનકપુરની યાદો ધુમ્મસ બનીને તેની આસપાસ વીંટળાઈ વળતી. પોતે પ્રયત્નપૂર્વક તેને દૂર કરવા પ્રયાસ કરતો એમ ધુમ્મસનું ગાઢ જંગલ ત્વચાના સઘળા સ્તરો ભેદીને દિલો દિમાગ પર છવાઈ જતું. કારકિર્દીના સોનેરી સપનાઓ પૂરા કરવાની રજળપાટ, એક શહેરથી બીજા શહેરમાં વસવાટ, આદર્શ ગયેલા જીવનમાં પોતાના હૃદયનો એક હિસ્સો સાવ ઉપેક્ષિત રહી ગયો હતો. 10 વર્ષ પહેલાંનો શયનખંડ આકાશની નજર સામે તરવરી રહ્યો. એક નાનકડા ગામની શેરીઓ કોઈકના આગમનની પ્રતીક્ષામાં હોય એમ પથરાયેલા દીઠી. પાડોશમાં રહેતા જીવીમાં વાત્સલ્ય મૂર્તિ પોતાના ઘરે કોઈ નથી એમ ખબર પડે એટલે આગ્રહ કરીને જમાડે. મોટી દીકરી તોરલ ભાવથી પીરસે. તોરલના સહવાસની ક્ષણો યાદ આવતા સુખની એક લહેરકી જણજણાવી ગઈ. ઘરના ફળિયામાં રહેલા લીમડાની બખોલમાં પોપટના નાના બચ્ચા હતા. એક બિલાડી લીમડા પર જતા પોતે બિલાડીને ભગાડવા લીમડા પર ચડ્યો અને ડાળ પટકતા ડાળ સૂતો નીચે પટકાયો. આ દ્રશ્ય જોઈ બંને બહેનો ખૂબ હસી હતી. નાની બહેન ખ્યાતિ તો એટલું હસી હતી કે જીવીમાએ બસ બંધા એ ચીબવલી કહ્યું ત્યારે માંડ હસવું ખાળી શકી હતી. ગામની પાદરમાં આવેલું તળાવ, કાંઠા પરનું શિવ મંદિર અને સાંજની આરતીનો ગટરાવ. આકાશને થયું કે પોતે કેટલી બધી સમૃદ્ધિ આ રજળ પાટમાં ગુમાવી દીધી છે. શિયાળામાં સરસરવા પીળા ફૂલોથી મઢાયેલા સીમ, ચોમાસામાં નમણી નારના નાજુક અંગો સમી લચી પડતી સીમ, પથરાળા ભૂમિમાંથી થોડીવારમાં થોડી આવતા અપ્સરા સમા ઝરણા, વાસંતી સૈન્ય જાણે ચારો કોરથી આક્રમણ કરતું. કોલેજમાં આવ્યા પછી પિતાની બદલી થતાં અમદાવાદ આવવાનું થયું ત્યારે તોરલની આંખે કેવું આંસુનું તોરણ બંધાઈ ગયું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિદાય વખતે થોડું નજીક સરકીને ધીમા સાદે પૂછી લીધું હતું, યાદ કરીશ? પોતે કહ્યું હતું, હંમેશા. ત્યારે તોરલે નજર નોંધીને કહ્યું હતું, વ્યવહારિકતા બતાવવા કહે છે કે દિલના ઊંડાણથી? તોરલ, તારો ચહેરો દિલમાં કોતરાઈ ગયો છે. આ છાપ જીવનભર નહીં ભૂસાય. એક દિવસ આવીશ, ધીરજ હોય તો રાહ જોજે. પોતે તોરલની આંખમાં આંખ પરોવીને કહ્યું હતું. આજે પોતે અભ્યાસ પૂરો કરીને શાળામાં પ્રિન્સિપાલ હતો. ઘરમાંથી લગ્નનું દબાણ વધતું જતું હતું. ચિત્તમાંથી તોરલની આકૃતિ ખસતી નહોતી. પોતે જીવનના અમૂલ્ય 10 વર્ષ કોઈની રાહ જોવામાં વેડફી નાખ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મનોમન થતું, તોરલ રાહ જોતી હશે. ના ના, આટલા વર્ષ તો રાહ જોઈને જ બેસી રહે ને. પણ એમાં એનો ક્યાં વાંક હતો? પોતે જ ક્યાં એકેય વાર કનકપુર જવાની તસદી લીધી છે. કદાચ તોરલ રાહ જોતી પણ હોય. આકાશે કાર કનકપુરના રસ્તે મારી મૂકી. ગામ જેમ જેમ નજીક આવતું જતું હતું એમ સીમના ડોળા, વૃક્ષો, ખંડર બની ગયેલા વાવ અને કૂવા સ્મૃતિને ઢંઢોળી રહ્યા હતા. વર્ષો પછી કોઈ સ્વજન મળતું હોય એમ મમત્વથી આકાશ કારમાંથી ખુલ્લા વગડાને જોઈ રહ્યો. ગામનું પાદર આવ્યું. આકાશે કાર પાર્ક કરી. પોતાનું બાળપણ અને કિશોર અવસ્થા આ પાદરની આબોહવામાં શ્વસી હતી. આકાશનો હાથ અનાયાસે પોતાના પગ પર ગયો. કેટલા સ્ફૂર્તિથી આ પગ પાદરને ખૂંદી વળતા હતા. સામે શિવ મંદિરમાં આરતીનો ઘંટરાવ સંભળાયો. મંદિરની આરતીની જ્યોતમાં પોતે તોરલનો ચહેરો સોનવર્ણો બની જતો કેટલી વાર જોયો હતો. આકાશે ઊંડો શ્વાસ ભર્યો. પોતાની વિસરાયેલી શેરીઓમાં પગપાળા જવાનું નક્કી કર્યું. એક દસકામાં ગામમાં ખાસ બદલાવ ન હતો. મકાનો લગભગ હતા એમ જ ઊભા હતા. માણસોની ચહલપહલ અવશ્ય ઘટી હતી. ગામના વાતાવરણમાં એક ઉદાસી છવાયેલી હતી. ધબકતું અને વસંતના રોમાંચે રંગાતું ગામ જાણે અતીતના કોઈ ખૂણામાં ધરબાઈ ગયું હતું. ઘરોના ઓટલા પર કોઈ કોઈ વૃદ્ધ જીવનના અંતિમ વર્ષો પસાર કરી રહ્યા હતા. આકાશ પોતાના જૂના ઘર પાસે આવીને ઊભો રહ્યો. ઘર બંધ હતું. બાજુમાં તોરલના મકાન પર નજર કરી, એ પણ બંધ હતું. બહાર તાળું લટકતું હતું. આ તાળું કદાચ તોરલે માર્યું હશે. આકાશને તાળાને સ્પર્શવાનું મન થઈ આવ્યું. દૂર ઉભેલા બે ત્રણ કૂતરા ભસીને આગંતુકને આવવાનું પ્રયોજન પૂછી રહ્યા હતા. બહાર ઓટલા પર બેઠેલા એક વૃદ્ધને પૂછ્યું, અહીં જીવમાં અને એમની દીકરીઓ રહેતા હતા ને? વૃદ્ધે હાથનું નેજવું કરી ચહેરો ઓળખવા મથામણ કરી, પણ ગેડ ન બેસતા કહ્યું, તમે ક્યાંથી આવો છો ભાઈ? હું અમદાવાદથી. દસકા પહેલાં હું રહેતો હતો. અરે, માસ્તરનો દીકરો. દોસ્તો, જલ્દીથી કહાની સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઈક કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. બેસ બેટા, પાણી આપો દીકરાને. આકાશે વાતાવરણમાં શૂન્યતા પસરાયેલી હતી. બેટા, જીવીમાના અવસાન પરિવાર અમદાવાદ ચાલ્યો ગયો. વૃદ્ધ વાક્ય પૂરું કરે તે પહેલાં આકાશથી પૂછાઈ ગયું, તેમને દીકરીઓ હતી? હા, તોરલના લગ્ન કરીને પરિવાર ચાલ્યો ગયો. હમણાંથી શું કરે છે? કાંઈ તોરલના કોઈ સમાચાર નથી? આકાશના પગ શિથિલ થઈ રહ્યા હતા. લાગ્યું કે દિવાલનો ટેકો લેવો જોઈએ, નહીં તો પછી જવાશે, પડી જવાશે. ઘડી પહેલાં મનમાં ઉડાઉડ કરતા પતંગિયા બાગ ઉજ્જડ થતા દૂર ચાલ્યા ગયા. આકાશને જાતને સંભાળી. થોડોક સમય માણસ પાસેથી કેટલું બધું છીનવી શકે છે. વાતાવરણમાં ઉદાસી પથરાયેલી હતી. પાદરમાં એક છેલ્લી નજર નાખી તે આકાશે કારને અમદાવાદના રસ્તે મારી મૂકી. સમયના શસ્ત્રે આકાશના સપનાઓને વેરણ ચેરણ કરી નાખ્યા હતા. એકાંતને સબર કરતું તારા મઢ્યું આકાશ જાણે ઓચિંતું છીનવાઈ ગયું હતું. એમાં પોતાનો જ વાંક હતો. સમય ક્યાં કોઈની રાહ જુએ છે? નવા એડમિશનનો ઘસારો હોવાથી આકાશ ઓફિસમાં બેસીને ભરેલા ફોર્મ ચકાસી રહ્યો હતો. અંદર આવવાની કોઈએ પરવાનગી માંગી. ક્લાર્કે માથું હલાવી અંદર આવવાનો ઈશારો કર્યો. કેજીમાં એડમિશન લેવાનું છે, આગંતુકે કહ્યું. ક્લાર્કે હકારમાં માથું હલાવ્યું, એડમિશન ફોર્મ આપ્યું.
આકાશ પોતાના કામમાં મશગુલ હતો, પણ પ્રત્યેક નવું આવનાર બાળક એક નાનકડું વિશ્વ લઈને શાળામાં દાખલ થતું હોય છે. નાની આંખોમાં ઘણીવાર વિરાટ સપનાઓ ઝલમલતા હોય છે. આથી આકાશ પ્રત્યેક બાળકને નિરખતો, એની આંખોના ઊંડાણને તાગવા પ્રયત્ન કરતો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. આકાશે બાળક પર નજર કરી. ચહેરાની રેખાઓ સ્મરણમાં સંગ્રહાયેલી લાગી. આંખો આંખોને પોતે ક્યાં જોઈ છે એવી પ્રતીતિ થવા લાગી. આકાશે બાળક પરથી નજર ખસેડીને તેની લાવનાર વાલી પર સ્થિર કરી. આકાશને ખુલ્લી આંખે સપનાઓ ભાસ થતા આંખો મસળી જોઈ. પછી નજર માંડી. સામે તોરલ હતી. હેલો મેડમ, કનકપુરથી આવો છો? અવાજ જાણીતો લાગતા તોરલનું ધ્યાન બોલનાર તરફ ખેંચાયું. અરે આકાશ, તું અહીં છે? આટલા વર્ષો ક્યાં પસાર કર્યા? તોરલે અધીરાઈથી કહ્યું. આકાશે પટ્ટાવાળાને પાણી લાવવાની સૂચના આપી ગેસ્ટ રૂમમાં બેસાડવા કહ્યું. તોરલ, અહીં જ છું હું. હૃદયના ધબરાયેલા માનવીને ખોળવા કનકપુર જઈ આવ્યો, પણ નિરાશ થઈ પાછો વળ્યો. આકાશે નિરાશ વદને વાત કરી. આકાશ, સમયના આશયથી આપણે બંધાયેલા છીએ. સમયને આપણે ન ગણકારીએ તો તે ઘણો ક્રૂર થઈને આપણી સાથે વર્તે છે. મારી મા, અમારો પરિવાર ગામ છોડ્યું ત્યાં સુધી તને યાદ કરતા હતા, પણ ન તું પાછો ફર્યો કે ના કોઈ તારા સમાચાર આવ્યા. તોરલે વ્યથિત થઈને કહ્યું. તોરલ, કારકિર્દી સપનાઓ પાછળ પોતાનું જીવન ન વિસરવું જોઈએ. પણ કોણ જાણે કેમ ખુદને સાબિત કરવાની ધૂન મન પર સવાર હતી. જીવન સાથીનો વિચાર થોડો સમય બાજુ પર રાખ્યો. જ્યારે મંજિલે પહોંચ્યો ત્યારે જોયું તો જે માર્ગથી પસાર થયો એ માર્ગની સુંદરતાને નિરખવાનું જ હું ભૂલી ગયો હતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુતેલા સસલાની મા પાછી દોટ લગાવી, પણ વ્યર્થ. સમય સાથે મંજિલ બદલાઈ ગઈ હતી, પણ હાથમાંથી ઘણી બધી વસંતો ચાલી ગઈ હતી. આકાશ હતાશા ભરે સ્વરે બોલી રહ્યો હતો. તોરલના ચહેરા પર વ્યગ્રતા છવાયેલી હતી. આકાશે જીવનની કિતાબ ખુલ્લી કરી નાખી હતી, છતાં ખાતરી કરવા પૂછી લીધું, આકાશ, જીવનસાથી શોધ્યું છે? ના, કહેવું અજુગતું ગણાય, છતાં ખોટું ન લાગે તો કહું. તોરલે હકારમાં ડોકું હલાવ્યું. તોરલ, તારી આંખો, ભ્રમર, ચહેરાની રેખાઓ દિલો દિમાગ પર અંકિત થઈ ગઈ છે. કનકપુરની મુલાકાત પછી ભૂલવા ઘણી મથામણ કરી, પણ શું કરું? લાગે છે તારી સ્મૃતિ જિંદગી પર પીછો નહીં છોડે. નિયતિ, આ તો અમર પ્રેમીઓની મનોદશા છે. તોરલને હસવું ન હતું તો પણ મુખ પર હાસ્યની આછી પાતળી રેખાઓ અંકાઈ ગઈ. થોડું પાગલપણ પ્રેમીઓનું લક્ષણ ગણાય છે, પણ મારું પાગલપણ જૂની દિશાનું હતું. આકાશે કહ્યું. આકાશે ઘરે આવજે, જૂના સંબંધોની ઉષ્મા અલગ જ હોય છે. તોરલે હાસ્ય ફરકાવતા કહ્યું, સરી ગયેલા સમયને પકડવા વ્યર્થ પ્રયત્ન ન કરવો જોઈએ. સમય ન પકડી શકાય પણ એ સફર અવશ્ય રોમાંચક હશે. તોરલે તોફાની સ્મિત સાથે ઉત્તર આપ્યો. મને એકલો છોડી દે તોરલ, રૂજાયેલા જખમા પર ઉઝરડા પડતા વધારે દર્દ આપે છે. આકાશે વિવશ થઈ કહ્યું, એક વખતના ભેરુને હું એમ એકલો નહીં છોડું. કહીને તોરલે ઘરનું એડ્રેસ આપ્યું. તોરલ પુત્રીને લઈને ચાલતી થઈ. એની ચાલમાં સૌંદર્યભર્યું તોફાન હતું. રજાનો દિવસ હતો. આકાશ તોરલના ઘરે આવ્યો. તોરલ અને તેના પતિએ આકાશને આવકાર્યો. તોરલે પાણી આપ્યું. આકાશે પીને ખાલી ગ્લાસ ટીપાઈ પર મૂક્યો. તોરલે પતિની પાસે બેઠક લેતા કહ્યું, વિનોદ, આ આકાશ હજુ કુંવારો છે. કોઈના ચહેરાની રેખાઓ એના મન પર અંકાઈ ગઈ છે. આકાશ ચહેરો છુપાવવા પ્રયત્ન કરવા લાગ્યો, પણ આકાશ એવા જ ચહેરાની રેખાઓવાળી કન્યા મળે તો લગ્ન કરે કે નહીં? તોરલે જવાબની રાહમાં આકાશ સામે જોયું. આકાશે ઊંચે જોયું. આજે તો નક્કી પતિની હાજરીમાં હાસ્યપાત્ર બનાવશે. વિનોદની આંખમાં વાતનું ગાંભીર્ય હતું. તોરલની ઇંતજારભરી આંખો જોઈને કહ્યું, તોરલ, જવા દે એ વાત. જો બીત ગઈ સો બાત ગઈ. ના આકાશ, એમ જ તને ઘરે નથી આમંત્ર્યો. તોરલે હળવો ટવકો કર્યો. જ્યાંથી અંદરના ઓરડામાંથી ધીરા પગલે ખ્યાતિ આવી. નાનપણમાં સાથે રમનારી, ઠઠ્ઠા મસકરી કરનારી તોરલની પ્રતિકૃતિ જેવી ખ્યાતિ હાસ્ય વેરતી આવીને ઊભી રહી. આકાશ આટલા વર્ષ ક્યાં ખોવાઈ ગયો હતો? ખ્યાતિએ સ્મિત પ્રશ્ન કર્યો. સમયની કેદમાં, સમયના સરકતા વહેણમાં આજે અનાયાસે ભેગા થઈ ગયા. આકાશે ઉત્તર આપ્યો. ઉત્તરમાં સંબંધોની ઉષ્મા હતી. ખ્યાતિને મેં લગ્ન બાબતે મેં પૂછી જોયું છે. તેના તરફથી હા છે. તું તારો વિચાર જણાવજે. તોરલે વાતનો દોર બાંધતા કહ્યું. આકાશે પ્રયત્નપૂર્વક દાબી રાખેલું હાસ્ય મુખ પર ઉપસી આવ્યું. એમાં હકારનો સંકેત હતો. આકાશને ભીડથી દૂર જવું હતું. કનકપુરનું આકર્ષણ પણ કોલાહલથી દૂર પ્રકૃતિની ગોદમાં નિવાસ હતો. માણસ ભીતરથી સમૃદ્ધ થાય પછી બહારની ભીડ કદાચ ખૂંચવા લાગે છે. આકાશ અને ખ્યાતિ આજે લોંગ ડ્રાઈવ પર નીકળી પડ્યા. ક્ષિતિજના આકાશને સ્પર્શવું હોય એમ કાર સડસડાટ રસ્તો કાપે જતી હતી. પોતાના મનગમતા સ્થળ પાસે આવીને કાર ઊભી રહી. ઊંચા ઢોળાવ પરનું સરોવર, મુક્ત વિહરતા પંખીઓ, કોઈ ચિત્રકારના કાગળ પર રંગીન લીસોટા જેવી પંખીની પંક્તિઓ નજરે પડતી હતી. સરોવરનું પાણી સ્થિર થઈને આકાશના રંગોના વૈભવને નિરખતું હતું. પરિચિત માણસોની પણ એક મજા હોય છે. આકાશે એક વિશાળ શિલા પર બેસતા કહ્યું, શું? બંને ભૂતકાળ જાણતા હોય છે એટલે જૂઠનો સહારો લઈ શકાતો નથી. મજબૂરીથી પણ સત્યનો માર્ગ તો પકડી રાખે. ખ્યાતિએ કહ્યું, પ્રિય પાત્ર સાથે રમૂજી જૂઠ એ અસત્ય નથી. આકાશે નાનો કાંકરો તળાવમાં ફેંકતા કહ્યું. પાણીમાં નાનકડું વલય રચાયું. વિસ્તરતું હતું, અંતે વિલાઈ ગયું. મોટા સડાની શરૂઆત નાનકડા કોષથી જ થતી હોય છે. ખ્યાતિએ હવામાં વિખરાતા હાસ્ય સાથે સંભળાવ્યું, તું મને બહુ ચીડવતી ત્યારે જીભમાં તારી કાનપટ્ટી પકડતા. હવે એ મારા હાથમાં આવી છે. આકાશ અતીતના પડળ ખોલતો બોલ્યો, ના જૂઠ, ખરેખર તો મારા હાથમાં આવી છે. હા, એ ખરું, ઘરની સ્વામિનીની થોડા અબાધિત અધિકાર હોય છે.
આકાશે ખ્યાતિની ઝૂલતી કાળી લટને રમાડતા કહ્યું, આકાશ, તું નિયતિમાં માન ખરો? ખ્યાતિએ હળવેથી પૂછ્યું, કદાચ કંઈક હોવું જોઈએ. તારા ગ્રહો, નિહારિકાઓ લયબદ્ધ ચાલે છે તો બ્રહ્માંડનો અંશ માનવ પણ નિયતિ વડે બંધાયેલો હોવો જોઈએ. તોરલનું અનાયાસે મિલન અને તારા સુધી પહોંચવું નિયતિનો જ એક ભાગ હોઈ શકે. આકાશે દ્રષ્ટિ દૂર આકાશમાં લંબાવતા કહ્યું, તોરલને મેં આતુર નયને કોઈની રાહ જોતી જોઈ હતી અને પછી સમણા સંકેલીને બીજા કોઈ માર્ગે ડંગ મારતી પણ જોઈ હતી. ખ્યાતિએ કંઈક ઉદાસ થઈને વાત કરી. આકાશે ઉડી જતા પંખીઓ સામે અનિમેષ નયને જોઈ રહેતા કહ્યું, કદાચ જીવ માત્ર નિયતિ વડે બંધાયેલો હોઈ શકે અથવા આકસ્મિક બનતી ઘટનાઓને નિયતિના ચોકઠામાં ગોઠવીને પલાયન પણ કરતા હોઈએ. ધરતી પર પાછો અંધકાર ઉતરવા આવ્યો હતો. બંને શહેર ભણી ડગ માંડ્યા. કારની સાઈડ વિન્ડોમાંથી વૃક્ષો કાળા ધબ આકારો લઈને ઝડપભેર પસાર થઈ રહ્યા હતા. આકાશ સ્કૂલના કામમાં વ્યસ્ત હતો. ઘડિયાળનું ટીક ટીક સાંભળી શકાય એવી નીરવ શાંતિ પથરાયેલી હતી. મોબાઈલમાં રિંગ રણઝણતી ખ્યાતિ હતી. આકાશે કોલ રિસીવ કર્યો. હેલો આકાશ, ક્યાં છો? જીજાજીની કારનો અકસ્માત થયો છે, તે હોસ્પિટલમાં દાખલ છે. ખ્યાતિ ચિંતાતુર અવાજે બોલી જતી હતી. હા, હું આવું છું, તું થોડી ધીરજ રાખ. આકાશે સાંત્વના આપતા કહ્યું. આકાશ હોસ્પિટલે પહોંચ્યો ત્યારે વિનોદ આઈસીયુમાં હતો. માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની છેલ્લા સુધી જોજો. ડૉક્ટરના કહેવા પ્રમાણે કોમામાંથી બહાર આવતા પણ સમય લાગે તેમ હતો. આકાશે તોરલને સાંત્વના આપી. તોરલની આંખના ખૂણામાં આંસુ તકતકી રહ્યું હતું. ખ્યાતિ પણ ઘણી ઉદાસ હતી. ભાગ્યની રેખાઓ પળવારમાં અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી. 3-4 દિવસ વિનોદ કોમામાં જ રહ્યો. અંતે પ્રાણ છોડી દીધા. તોરલના સદાય હસતા ચહેરા પર દુઃખની લાલિમા છવાઈ ગઈ. સુંદર સજાવેલો જીવન બાગ પળવારમાં વેરાન થઈ ગયો. પુત્રીના મુખ સામે જોઈને અંધકારમય ભવિષ્યની કલ્પનાઓ કરતા શૂન્યમાં તાકી રહી. સમયની નાવ ધીરે ધીરે સરવા લાગી. દુઃખના ઘાવ પર સમયનો અંતરાળ લેપ લગાવતો હતો. ખ્યાતિના લગ્નની જવાબદારી પણ તોરલના શિરે આવી હતી. આજે આકાશ શાળાએથી વહેલો આવી ગયો. મન વિચારોમાં વમળમાં ફસાયું હતું. ખ્યાતિને મળવા બોલાવી. ખ્યાતિ, તોરલ શું કહે છે? 2-3 માસ પછી લગ્નનું આયોજન વિચારે છે. હવે એ જ તો પરિવારનો આધાર છે. આપણને પરણાવીને તોરલનું શું કરશે? એના જીવનનો એ વિચાર કરતી નથી, આપણો વિચાર કરે છે. એના જીવનના અંધકારમાંથી ધીમે ધીમે બહાર આવી રહી છે. ખ્યાતિએ ગંભીર વદને જણાવ્યું. આકાશ થોડીવાર ખામોશ રહ્યો, પછી મૌન ચીરતા કહ્યું, તોરલના ચહેરા પર હાસ્ય રમતું જોવું તને ગમશે? અલબત્ત, કેમ ન ગમે? હાસ્ય લાવવા આપણે પ્રયત્ન કરીશું. ખ્યાતિ, માર્ગ કઠિન છે, પણ તું એ હાસ્ય લાવી શકીશ?
કેમ હું તું સાથ નહીં આપે? ખ્યાતિ આકાશ સામે જોતા કહ્યું. ખ્યાતિ, તારી સામે સુંદર જીવન પડ્યું છે. હજુ આપણે લગ્નથી જોડાયા નથી. તું કોઈ બીજો જીવનસાથી શોધી લે. મને તોરલના જીવનના અંધારા ઉલેચવા દે. આકાશની વાણીમાં વેદના ટપકતી હતી. ખ્યાતિના પગ ઘડીભર અસ્થિર થઈ ગયા. ગળામાં પાણીનો શોષ પડતા પાણી પીધું. થોડીવાર વિચારી રહી, પછી આકાશ સામે જોઈને કહ્યું, આકાશ, સ્વચ્છતાથી વિચારીને કહેજે કે ખાલી બંધના તરંગો. થોડા મહિનાઓ પહેલાં તોરલ શ્વાસોમાં વણાયેલી હતી. મારી દરેક સાંજ એની યાદોથી રંગાયેલી હતી. એનાથી ઓચિંતું અળગા થઈ જવું એ વાસ્તવિકતાનો સ્વીકાર હતો. હૃદયના અંતઃસ્થળથી એના નામનો પોકાર ઉઠે છે. ખ્યાતિ, તોરલની મરજી જાણી લે. મારે એના જીવનમાં રંગો પૂરવા છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આકાશના અવાજમાં સમર્પણની ગુંજ સંભળાતી હતી. ખ્યાતિએ તોરલને બધી વાત જણાવી. તોરલને લાગ્યું કે સામાન્ય માણસના જીવનમાં પણ કેટલા બધા ઉલ્કાપાત આવે છે. જીવનના પ્રવાહને ઓચિંતો પલટાવી નાખે છે. ખ્યાતિ, તારા જીવનમાં હું સી રીતે ફાચર મારી શકું? મને મારા હાલ પર છોડી દે. વિધાતાએ કંઈક જુદું જ વિચાર્યું હશે. તોરલે વિવશ થઈને કહ્યું, પણ તોરલ, આકાશની હૃદય વીણા તારા નામનો જ પુકાર કરે છે. વિનોદના મૃત્યુ પછી ઢબુરી દીધેલા સપનાઓ પરની રાખ ઉડી ગઈ અને તેને પોતાના જીવનમાં આવકારવા જુરે છે. ખ્યાતિએ આકાશની મનસ્થિતિ વર્ણવી. પણ ખ્યાતિ, તારા મનમાં ડંખ નહીં રહે ને? તોરલે વરસી ગયેલા વાદળ જેવા ખ્યાતિના સાફ ચહેરા પર નજર કરતા કહ્યું, બિલકુલ નહીં. સમર્પણ માત્ર શબ્દકોશનો શબ્દ નથી, એની ખરી શોભા જીવાતા જીવનમાં છે. ખ્યાતિ ઝડપીમાં બોલી ગઈ. એના અવાજમાં ત્યાગનો રણકો હતો. તોરલના હોઠ પર મધુર સ્મિત ફરક્યું. એ સ્મિતમાં ખ્યાતિ તણાતી રહી. બારીમાંથી ઉડી જતા પતંગિયાને વિસ્મયભરી નજરે જોતી પુત્રી પણ સાથે બળી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. જલ્દી લખી દો. વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ.